નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે એફપીઓની વિઝિટ અંતર્ગત દેવગઢ તાલુકાના ખાણોદર ગામે પટેલ પંકજભાઈ પરાગભાઈના ફાર્મ હાઉસ ઉપર આવેલા છીએ. તો આપ પંકજભાઈ પાસેથી જાણશું કે તમે પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો, પછી શું શું વાવેતર કરો છો અને આમાં શું શું વાપરો છો એ વિશે વિસ્તૃત માહિતી આપશો.
નમસ્તે, મારું નામ છે પંકજભાઈ પરાગભાઈ ચૌધરી, ગામ ખાણોદર. અમે આમ તો પ્રાકૃતિક ખેતીની શરૂઆત બે હજાર સત્તરથી કરી હતી, પણ ત્યારે જીવામૃત, ઘનજીવામૃત વિશે વધારે માહિતી નહોતી, તો નોર્મલી જ કરતા હતા. પછી બે હજાર વીસમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જીવામૃત, ઘનજીવામૃત વિશે એસપીએનને પદ્ધતિની માહિતી મળી અને ધીરે ધીરે બે હજાર વીસથી અમે બધા પાયા આયામોનું અનુસરવાનું ચાલુ કર્યું. જીવામૃત બનાવ્યું, પછી ધીમે ધીમે ઘનજીવામૃત અને હવે બધા આયામોનું મિશ્ર પાક પદ્ધતિ ને એ રીતના બે હજાર સત્તરથી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. પહેલાં બે વીઘોમાં, ચાર વીઘોમાં ચાલુ કર્યું હતું, હવે વધારે વધારીને આઠ વીઘોમાં કરીએ છીએ. શિયાળામાં શિયાળામાં ઘઉં રચકો લઈએ છીએ, ઉનાળામાં રચકો ઘઉં હોય તો તેમાં રચકો હોય છે, બાકી બાજરી અને વિવિધ પાકોનું ચોમાસામાં મગફળી કરીએ છીએ, ગવાર કરીએ છીએ, ચોમાસું બાજરી પણ વાવીએ છીએ અને એનું મૂલ્યવર્ધન કરી અને બજારમાં આપણે એફપીઓમાં અથવા રિટેલમાં ગ્રાહકને આપીએ છીએ.
પ્રાકૃતિક ખેતી તો કરો છો એટલે આપણે એનું સર્ટિફિકેશન કરાવેલ છે, ઓર્ગેનિક સર્ટિફિકેશન?
હા, પ્રાકૃતિક ખેતીનું આપણે ગ્રુપ સર્ટિફિકેશન કરાયેલું છે અને પીજીએસ ગ્રીનનું પણ વ્યક્તિગત સર્ટિફિકેશન બી કરાયેલું છે.
બરાબર. અને આપણા આજે મગફળી બીજી તમે ક્રોપ વાવેલા છે તો એની વેચાણ વ્યવસ્થા કઈ રીતની કરો છો?
હમ હમ વેચાણ વ્યવસ્થા એમાંથી તેલ કાઢીને મૂલ્યવર્ધન કરીને આપણે એફપીઓ થ્રુ જ આપીએ છીએ અને જો રિટેલમાં કોઈ હોય તો એમને સીધા પેકિંગ કરીને આપણું બ્રાન્ડનું જૈવિક કૃષિ ડેરી એન્ડ ફાર્મનું લેબલ લગાવીને જ આપીએ છીએ.
બરાબર. પછી બીજું કે આપણે જે એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છો તો એમાં સર્ટિફિકેટ આપને મળી ગયેલ છે?
હમ હમ હા, આપણને એફપીઓમાંથી સર્ટિફિકેશન મળી ગયેલું છે અને સેન્દ્રિય ખેતી અને એના સર્ટિફિકેશન માટેની જે ઓનલાઈન જે છે સરકારની યોજના, એમાં આપણે ફોર્મ બી ભર્યા છે.
બરાબર. તો પંકજભાઈનો ખૂબ ખૂબ આભાર આપણને આ માહિતી આપી બદલ. અને આપ વધુમાં એમનું તે ફાર્મ હાઉસ ઉપર મોડલ ફાર્મ પણ બનાવેલું છે તે આપ નજરે જોઈ શકો છો. એમાં હળદરનું વાવેતર કરેલ છે, કેળ છે, પપૈયા છે, ખારેક છે, એવા અલગ અલગ ક્રોપ પણ અંદર વાવેલા છે, શાકભાજી પણ વાવેલ છે. એવું નાનું એવું મોડલ ફાર્મ પણ પોતે પંચસ્તરીય મોડલ ફાર્મ જેને કહીએ તે પણ બનાવેલ છે. તો બહુ સારી એવી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે પંકજભાઈ. આપનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ.
આપણે પંકજભાઈના ફાર્મ હાઉસની વિઝિટમાં અત્યારે આવેલા છીએ ત્યારે તેમને પ્રાકૃતિક ખેતી માટે વપરાતું જીવામૃત છે, ઘનજીવામૃત છે, તો એવું પોતે બનાવેલ છે. તો આપણે એમની પાસેથી પણ જાણીશું કે કઈ રીતે અને શું શું બનાવેલું છે અને કઈ રીતે બનાવે છે એ વિશે માહિતી આપશો આપ.
આપણે બેક્ટેરિયા બનાવેલા છે, એક પ્રકારના આવે છે, જેનાથી મચ્છર જીવાતને રોગ જીવાત ઓછું આવે છે, નિયંત્રણ કરી શકાય છે. બીજું આપણે આમાં જીવામૃત બનાવીએ છીએ, જે જીવામૃત દેશી ગાયનું દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો છાણ, કઠોળથી દોઢ કિલો વડલાના થડની માટી અને ગોળ નાખીને, દેશી ગોળ નાખીને બનાવવામાં આવે છે, જેને એક અઠવાડિયું સવાર સાંજ ઘડિયાળની દિશામાં ફેરવવાનું હોય છે. પછી પાકમાં પિયતમાં આપી શકીએ છીએ. આમાં ખાટી છાશ મૂકેલી છે, જે મગફળીમાં એમાં જે ફૂગનો પ્રશ્ન રહેતો હોય છે, તો મગફળી ખાટી છાશનું મગફળી ફૂગમાં સારું એવું પરિણામ મળે છે, રિઝલ્ટ મળે છે. પછી એમાં આકડો અને ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, અને એમાં તામ્ર છાશ અને લોખંડના ટુકડા નાખેલા છે આની અંદર, જે છંટકાવમાં જ કામમાં લાગે છે ફૂગના. એમાં આકડો અને ગૌમૂત્ર છે.
બરાબર. બીજું જીવામૃત બનાવે છે?
ના, જીવામૃતનો છંટકાવ કરેલો છે, અત્યારે ડ્રમમાં નથી. હમ
અશોકભાઈ જીવણભાઈ ચૌધરી.
બરાબર. પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો?
ત્રણ વર્ષથી.
બરાબર. અને શું શું વાવેતર કરો છો?
હાલ ગવાર છે અને મગ.
બરાબર. અને એમાં શું શું વાવ નાખો છો આમાં પ્રાકૃતિકમાં?
એમાં જીવામૃત ને ઘન જીવામૃત ને એવું બધું, ગાયનું ધરણ ને એવું બધું.
બરાબર. અને કેટલા પ્લોટમાં કરો છો?
હાલ આ એક જ પ્લોટમાં કરો છો.
કેટલી જમીન ત્યાં?
વીઘો હવા વીઘો દેવી છે.
બરાબર. અને આપને એફપીઓ તરફથી સર્ટિફિકેટ મળી ગયું છે?
હવા મળી ગયેલી છે.
બરાબર. અને દરેક મિટિંગમાં હાજરી આપો છો?
આપો છો.
બરાબર. તો આપ જોઈ શકો છો, અહીંયા બે જિલ્લા પ્રવાસ માટે ગવારનું વાવેતર કરેલ છે, સાથે સાથે મગનું પણ વાવેતર કરેલ છે અને અહીંયા અંદર જવા માટે ખાટી છાશનું દ્રાવણ પણ બનાવેલ છે, જે ખેડૂત દ્વારા આપ જોઈ શકો છો. અને એક મેન ખાસિયત તો એ છે કે આપ ગમે ત્યારે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો ત્યારે ખરેખર આવી રીતના ઊંચાણવાળો પ્લોટ પસંદ કરવો જરૂરી છે.
હમ હમ સૌથી ઊંચું
ઊંચાણવાળો પ્લોટ પસંદ કરવાથી એક થાય કે તમારા વરસાદનું પાણી બીજા અન્ય કોઈ ખેતરમાં આપણા ખેતરમાં આવે નહીં. તો આ ભાઈને ખેડૂતને ખૂબ ખૂબ અભિનંદન કે તેમણે શરૂઆતથી જ આ બાબતનું ધ્યાન રાખ્યું છે.
બતાવો
તો આપ જોઈ શકો છો કે એમના દરેક પણ ખેતર આવેલા છે, એનાથી ઊંચાળું જે ખેતર છે, ઊંચો પ્લોટ એ પસંદ કરીને એમણે શરૂઆત કરેલ છે. જય ગૌ માતા.
કે ગાય.
નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે ખાણોદર ગામે આપણા એફપીઓના સભાસદ ભીખાભાઈ દેસાઈના ફાર્મ હાઉસ ઉપર આવેલા છે. તો આપ પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો?
બે વર્ષ.
બે વર્ષથી.
હમ.
અને વાવેતર શું શું કરો છો આમાં પ્રાકૃતિકમાં?
મગફળી, મકાઈ, બાજરી,
બરાબર બરાબર. અને તમે પ્રાકૃતિકમાં શું શું દાવા આપો, અંદર શું નાખો છો આમાં?
ગાયનું ઝરણું અને એનું જીવામૃત બનાવીને એ આખો.
બરાબર બરાબર. પછી ખાતર.
હમ છોણ નાખો.
બરાબર.
હમ.
અને બીજું બીજો શેનો છંટકાવ કરો છો તમે? એમ હમણાં વાત આપણે થઈ એ પ્રમાણે આના ફ્લાવરિંગ માટે કંઈ છંટકાવ કરો છો?
આ દૂધ અને ગોળ, ગાયનું દૂધ, દેશી ગાયનું.
બરાબર. અને કેટલું નાખો એક પંપમાં?
હમ. એક પંપમાં નાખો, એમાં કોણ લીટર જેવું નાખો, ઓલો ગોળ હોય કિલો પર નાખી રહ્યો, એ બધો ભેગો કરીને રાખો.
બરાબર બરાબર.
દસ પંપ બનાવો.
દસ પંપ બનાવો, બરાબર.
હમ.
અને એ બધું આ મગફળી ઉપર છંટકાવ કરો, એનાથી શું સારું થાય આમ?
વિકાસ કરે આ મગફળી.
બરાબર. તો આપણા એફપીઓમાં જે સભાસદો છે ધીરે ધીરે પ્રાકૃતિક ખેતીમાં આગળ વધી રહ્યા છે અને શરૂઆત પણ કરી નાખી છે. કેટલી જમીનમાં કરો છો તમે?
આજે ત્રણ વીઘો જેવી, ત્રણ ચાર વીઘો.
બરાબર. તો સભાસદશ્રીનો ખૂબ ખૂબ આભાર કે જેઓ આપણા એફપીઓમાં સભાસદ છે અને પ્રાકૃતિક ખેતી છેલ્લા બે વર્ષથી પણ ચાલુ કરેલ છે. તો એમનો એફપીઓ તરફથી ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ.